એમ ઘોડિયામાં દીકરાના દીકરાને હોવારી. મિત્રો, ટૂંકમાં વાત કરી દઉં. મા બાપ વિનાના દીકરાને ઘોડિયામાં હુવારી અને પોતાના દાદી ને દાદા બાપ ઘઉં વાઢવા વીએ ગયેલા અને પાછળથી કાળોતરો નાગ નીકળ્યો હો મરીને ઝૂંપડામાં. લાભુભાઈ, આ હકીકત દાખલો સ્મરીને ઝૂંપડામાંથી કાળોતરો નાગ નીકળ્યો. કાળોતરો નાગ નીકળી, કાળોતરો નાગ નીકળી ધીરે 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 હોળિયામાં જ્યાં બાળક સૂતું હતું ને ન્યાય આવી ડખ દીધો મરીને ચોરી. ન્યાય આવી ડખ દીધો. આ તો ધર્મ છે. ખોળિયામાંથી પ્રાણ પંખીડું ઉડી ગયું. મોઢામાં ફીણ આવી ગયા. ખોળિયામાંથી દેહ છોડી મૂક્યો. ગામના માણસો ભેગા થઈ ગયા બાપ, ગામના માણસો ભેગા થઈ ગયા. ઓહો, આ પરદેશી પંખીડા અહીંયા વરતવા આવ્યા અને બિસાડાના બાળકને નાગ કરડ્યો મારી નહીં. કે જાવ ને પોતાના દાદીને દાદાના હમાસર આપો ને. દુબળો દેહ ઘઉં વાળતા કોક માણસને કેવા મોકલ્યો. શેઠ તે કોક માણસ આવે ને બાપ, ખબર પડી જાય હો. એની જીભાન વાત ન કરી, એની આંખ વાત કરી દે. દાદા હાલો, ગામમાં તમારા ઝૂંપડે માણસો ભેગા થયા. કે ભાઈ હું બનાવ બીનો છે, મને કેતો ખરો કે ના દાદા, તમે ના ઝૂંપડે હાલો, તમને ન્યા કહીશું, અહીંયા નહીં. પણ પોતાની દાદી માતાનું ઓઢણું હાથ મારી ગયું, ઉઘાડા પગે દોટ મૂકી મારા રાખના ઝૂંપડામાં, મારા રાખના ઝૂંપડામાં શેનો આભ તૂટ્યો મારી નેટ્યો રી રી રી. મારા રાખના ઝૂંપડામાં શેનો આભ તૂટ્યો ભાઈ? હાથમાં માથાનું તૂટેલું ઓઢણું, માં પડતી જાય, હાલી જાય, ઊભી થઈને પાછી દોડવા માંડે, પણ એમ કાંઈ ઝૂંપડું આવે ભાઈ? ફરતા માણસો ઊભા છે, પણ કાળજો થડાક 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 થાય. આમ જ્યાં જોયું પોતાના દીકરાનો દીકરો હતો ને સાહેબ, બાળક હતું, માથે પછેડી ઓઢાડી દીધેલી મને લેત્યો. માથે પછેડી ઓઢાડી દીધેલી કે ભાઈ આ શું છે? અરે માં, દાદા તમારા દીકરાના દીકરાનો નાક ગરડ્યો. મારી દેવી તઈ આરાધ કર્યો છે. કેવો આરાધ? અમે દુઃખ લાઈએ માર્યા અમે ઓ અમે અમે વરતવા આવ્યા ક્યાંય અમને વિહામો એ મળ્યો નહીં, ક્યાંય અમને વિહામો. અમે તેની જગ્યામાં અટાણે મારી દેવી શેટી રહી ગઈ, શેટી રહી. અટાણે મારી દેવી તો શેટી રહી ગઈ.
અટાણે મારી દેવી તો શેટી રહી ગઈ, બધે એમાં રહી ગઈ. મારી દેવી વહી ગઈ. પણ અગતરાય નો રખો તું હુઈ ગયો. એ દીકરાને પછેડી ઉઘાડી નહીં. નદીને કાંઠે મારા બાપ અગતરાયના રખાનું સ્થાનક છે. ધૂળિયા ખોટ કરવા માંડી, માતામાં મારી દેવી ધૂળિયું નાખવા મંડી. તેના પાડી હોત તો એમ આયા રેત નહીં એમ આજાત, પણ આજ મારા ગરીબડાનો મારો લૂંટી લીધો. આજ મારા ગરીબડાનો મારો લૂંટી લીધો. તારે આવું કરાય નહીં. મારી દેવી, મારી દેવી. આભાર. સાહેબ આવો આવો ભાઈ પધારો, કારણ કે સોગડિયું છે. મારી વિશ્વાસી મને કે બાબા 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 તેના પાડી હોત તો આયા મેં રેત નહીં મારા. તેના પાડી હોત ને તો એમ આયા રત નહીં. અમને લૂંટાવી નાખ્યા. રવા દે.
મારા કાળી વેલના, મારા કાળી વેલના ઉગવાના ધણી. અરે મારી નાથ, મારી નાથ, મારી નાથ, કોઈ વિદેશી પંખીના મારી જગ્યામાં આવે, મારી મોરવાની જગ્યામાં આવે અને મારા રખાના ઓશિયાળા બને, ઓશિયાળા બને, એને જગતના ઓશિયાળા રહેવા દઉં ને તેમનો રખાને તાજા ભરશો મા બાપ, તેમનો રખાને તાજા ભરશો મા બાપ. કોઈ મારી નાત માથે દુઃખ એ મને રખાને મને પેલું દુઃખ મને ત્યો મને આય બાપા. જમયા જગ્યામાં મારા વિહામાએ પણ જગત નાય ઓ શિયાળા મારા વિહામાં રેવા દેતો જગત રૂઠી જાય, જગત રૂઠી જાય, પણ તું મારા ગરીબના બસડાની માયા મૂકી હારાનો હથવારો કરી કાબરા સંદરવાનો કસોટો વાળી બધા બની નહીં મારા બાપ સોગણી ના રખા રખની દીવી.
મારા રાકના મારા એ રમકડા, આપણા રાકના રમકડા હોય ભાઈ હો. મારા રાકના એ રમકડા મારા બાપા રખા રખાની દેવી એને નબળો નિહાપો નાખવા દેતો નહીં, નાખવા દેતો નહીં. તેથી બાપ દુઃખ હોય ને એની માથે જ દખડા હોય. દુઃખના માથે વાદળા વરસવા માંડ્યા, સુખિયા માથે જ્યારે દખડા પડે એમ નો સમજવું ભાઈ કે આપણે માથે સુખ જ છે. ક્યારે દુઃખ આવી જાય ને કાંઈ ખબર પડે નહીં. પણ એ દુઃખનો ભાગીદાર જગતમાં કોણ બને? મારા બાપ રખા સિવાય. પણ બાપ પછી તો એ માને પકડે કોણ? માથાનો પૂળો વાળ્યો મિત્રો, વાળનો જટિયા તોડવા મંડી, માથામાં ધૂળ નાખવા માંડી, આળોટવા માંડી, બાપા મારું ફૂલડું મને પાછું મને આપી દે, આયા એક ઘડી રવ નહીં. અમને ખબર નહોતી તરી નવાર છે, નકર આયા અમે તરખલામાં અમે ખોળ કરવા આવત નહીં વરવિયામાં. એ મને ખબર નહોતી નકર આવત નહીં. ગામના માણસો સમજાવ મારે રવા દ્યો, હવે થાવા વાળી થઈ ગઈ, હવે તમારા દેહમાં કોકને ફોન કરો. મારો કોઈ નથી, મારો દીકરો હતો ઈ ભયો ગયો. મને તેથી મારા બાપ ગદરાયનો રખો કનો કન પોકા, એ કનો કન પોકાર સાંભળી ગયો મારી છોકરીનો રખો બાપ. હાથમાં લાકડી, આટિયાની પાઘડી, આવીને ઉભા રહ્યા. કદાચ કાળો તો નાગનું ઝેર સડવા દઉં ને અને મરેલું મળતું જો બેઠો ન કરું ને તેથી બાપ મને રખાને ખાધું ખોટું મારી ના જગતમાં. લાવો મારી નાથ, લાવો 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 લાવો, આવા સોઘડીએ મારા રખા પાહે હાલાત નથી ના મળદા હાલેલા હડકવા. કોઈ જાદુ કરો, કોઈ વિદ્યા કરો, લાવો મારા છોકરીના રખા પાહે, છોકરીના રખા પાહે. બાપ આવકાના રખા પાસે લાવો. અને કદાચ આજ મારી નાત મારી ઓશિયાળી બને અને એના જગતની જો ઓશિયાળી રેવા દઉં ને બાપ, અને રોતાના સાના નો રાખું ને ત્યારે મને હવકાના રખાને, મને છોકરીના રખાને જગતની માલિપા તાજમ ભરશીમાં બાપ. હા, આ તારા ગર્ભ બગીચો, તારા ગરવાડીનો તું રખોલિયો મારા દીકરા ધણી.
હાથમાં ગેડિયો આડિયાની પાઘડી લઈ. જો રાતે ખોખું ન કરું ને અને નોતાના બસડાની જો ખબરું લેવા ન જાવ ને બાપ, તેથી મને સોકડીના રખાને અને હાવકાના રખાને તાજમ પરશુમાં મિત્રો.